આજે તારીખ બે પાંચ બે હજાર ચોવીસ અને પાલીતાણા તાલુકાના સાધનાસર ગામની અંદર ત્રણ દિવસથી આ ગૌમાતા એવા પીડાતા હતા કે ગામની અંદર ઘણા સંગઠન હોવા છતાં કોઈએ અ, સાવચેતી લીધી નહોતી, કારણ કે આ ગૌમાતા એક ભરવાડ સમાજના ઘર પાસે હતા એટલે કોઈએ આ ગૌની સારવાર લીધી નહોતી. અને ત્યારે એકતા એજ લક્ષ સંગઠન ગૌરક્ષક ટીમ પ્રવીણભાઈ આહિરને જાણ થતાં અ, તાત્કાલિક ડૉક્ટર બોલાવીને અ, સારવાર કાલે કરાવવામાં આવી હતી. ભૈલુભાઈ ડૉક્ટર દ્વારા એમને પણ વિઝિટના પૈસા પણ લીધેલા નહોતા. અને આજે છોટા હાથી બોલાવીને એકતા એજ લક્ષ સંગઠન ગૌરક્ષક ટીમ દ્વારા સુંદરવન ગૌશાળામાં આ ગૌમાતાને આશરો આપવામાં આવેલ છે. જય શ્રી રામ, જય ગૌમાતા. કોઈ પણ જગ્યાએ તમને આવા નિરાધાર પશુ કે ગૌમાતા દેખાય તો અમારો કોન્ટેક્ટ કરજો. અમારો મોબાઈલ નંબર છે પંચ સત્તાણું ત્રેવીસ ત્રેવીસ ચૌદ ત્રાણું અને સત્તાણું સાડત્રીસ સાડત્રીસ જીરો જીરો બેતાલીસ. એ ભાવનગર જિલ્લા ગૌરક્ષક જૈતુભાઈ આહિરનો નંબર છે અને મારો નંબર સત્તાણું ત્રેવીસ ત્રેવીસ ચૌદ ત્રાણું, તળાજા ગૌરક્ષક પરમી પ્રવીણભાઈ આહિર. જય શ્રી રામ, જય ગૌમાતા.